તમે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અથવા તો કોઈ પણ વીઆઈપી વ્યક્તિને હંમેશા સુરક્ષાથી સજ્જ જોયા જ હશે. કોઈ ખાસ સભા હોય કે કોઈ રેલી હોય ત્યારે તેમની સાથે રહેલા બોડીગાર્ડ્સ હંમેશા કાળા ચશ્મામાં જ જોવા મળે છે. શું તમે જાણો છો કે તેઓ કાળા ચશ્મા શા માટે પહેરે છે? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ G4 ગુજરાતીમાં. તો જોઈએ આજે એક નવો એપિસોડ આપણી વાત. પ્રધાનમંત્રીની સાથે રહેલા Spg commando ની નજર દરેક તરફ હોય છે. આ વાતની કોઈને જાણ ન થાય તે માટે તેઓ કઈ તરફ જોઈ રહ્યા છે તે માટે તેઓ કાળા ચશ્મા પહેરે છે. તેમની આંખો તેમના હથિયારથી પણ ખતરનાક હોય છે. જે પ્રકારે તેઓ પોતાના હથિયારને સંભાળીને રાખે છે અને સંતાડીને રાખે છે, તેવી જ રીતે તે આંખોને પણ કાળા ચશ્માથી ઢાંકીને રાખે છે. તેમના બોડીગાર્ડ્સને એ પ્રમાણે ટ્રેનિંગ આપવામાં આવે છે કે જ્યારે તેઓ કોઈની પણ આંખ અને શારીરિક ભાષાને સરળતાથી વાંચી શકે છે. આ ઉપરાંત અકસ્માત કે વિસ્ફોટ થાય, બોમ્બ ફાટે અથવા ગોળીબાર થાય, આ કેસમાં તેની આંખો બંધ ન થઈ જાય તે માટે તેઓ કાળા ચશ્મા પહેરે છે અને તેઓ સરળતાથી સિક્યુરિટી કરી શકે છે, ગમે તેવા હુમલાને અંજામ આપી શકે છે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરી દો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય હિન્દ, વંદે માતરમ.